ફરી ગુજરાતનું હવામાન પલટાશે. ગુજરાતના હવામાનમાં વાવાઝોડા અને વરસાદનો ખતરો. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે એપ્રિલના અંત અને મેની શરૂઆતમાં ભારે આંધી વંટોળ સાથે કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ખાસ જાણવાનું એ છે કે આ ભારે વાવાઝોડું અને કાળઝાળ ગરમી વચ્ચે આંધી વંટોળની આગાહી કઈ તારીખની છે અને ખેડૂતોએ કેટલી સાવધાની રાખવાની જરૂર છે, સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. રાજ્યમાં કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ગુજરાતમાં હાલ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારો સહિત આખા ગુજરાતમાં ગરમી વધવાની આગાહી હવામાન વિભાગે આપી છે. તેમણે જણાવ્યું છે કે હાલ 7 દિવસ સુધી ગરમી વધશે અને કેટલાક વિસ્તારોમાં 45 ડિગ્રી તાપમાન જવાની શક્યતા છે. ત્યારે ગુજરાતના જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે ભારે વાવાઝોડા, તાપમાન અને વરસાદ અંગે આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે હવે ધીરે ધીરે પ્રિમોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. ધૂળની ડમરીઓ સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગો સાથે આંધી પણ આવશે. જોકે હમણાં ગરમી વધશે. 25થી 26 એપ્રિલ સુધીમાં મહત્તમ તાપમાન 44થી 45 ડિગ્રી થઈ જવાની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતમાં મહત્તમ તાપમાન 43 ડિગ્રી અથવા ઉપર જવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગોમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં 42થી 43 ડિગ્રી તાપમાન થઈ રહેશે અને 2-3 દિવસ બાદ રાજ્યના કેટલાક ભાગોમાં વાદળો આવશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે એપ્રિલના અંત અને મેની શરૂઆતમાં ભારે આંધી વાવાઝોડા સાથે કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ચોમાસા પહેલાં પ્રિમોન્સૂન એક્ટિવિટી શરૂ થતી હોય છે. 10 મેથી પવનની ગતિ વધશે અને મે મહિનામાં બંગાળના ઉપસાગરમાં ખતરનાક વાવાઝોડા બનશે અને અરબી સમુદ્રમાં 10 મેથી 15 જૂન વચ્ચે વાવાઝોડા બની શકે છે, જેના કારણે ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે પવનની ગતિ વધુ રહેશે. હવામાન વિભાગે આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતના દરિયાકાંઠે ગરમ અને ભેજવાળા પવન ફૂંકાશે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં અકળામણ અનુભવાશે. આગામી 4 દિવસ મહત્તમ તાપમાન 40થી 44 ડિગ્રી વચ્ચે રહેવાની શક્યતા છે અને 4 દિવસ બાદ ફરી પવનની દિશા બદલાશે અને મહત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી વધી જશે. એપ્રિલનો અંત આકરો રહેશે. લોકોએ આકરી ગરમી સહન કરવી પડશે. અત્યારે પણ મોટા ભાગના શહેરોનું તાપમાન 42થી 43 ડિગ્રીએ પહોંચી ગયું છે. તો ઉત્તર Gujarat, અમદાવાદ સહિત આ વિસ્તારોમાં વરસાદની પણ આગાહી વ્યક્ત કરાઈ છે. ગુજરાતમાં કાળઝાળ ગરમીનો કાળો કહેર વર્તાઈ રહ્યો છે, ત્યાં ફરી એકવાર ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી દીધી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 25 એપ્રિલથી કેટલાક દિવસ માટે ગુજરાતમાં વરસાદની આગાહી છે. ઉત્તર Gujarat, અમદાવાદ, ગાંધીનગર અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 8 મેના રોજ ઉત્તર ભારત અને ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાના કારણે વાતાવરણમાં પલટો આવતા વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે Gujarat સાથે પાકિસ્તાનમાં પણ બદલાયેલા વાતાવરણની અસર જોવા મળી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું કે આવતીકાલે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ધૂળની ડમરી ઉડશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં એક્યુઆઈ લગભગ 270ને પાર જવાની શક્યતા છે. જેમાં મધ્ય ગુજરાતમાં જોવા જઈએ તો આણંદ, કપડવંજ, તારાપુર, પેટલાદ વગેરે ભાગોમાં પણ ધૂળની ડમરીઓ ઉડશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાટણના કેટલાક વિસ્તારો, વિરમગામના વિસ્તાર, કડી અને બેચરાજી, ચોટીલા, સુરેન્દ્રનગર, હળવદ, ધાંગધ્રા, ધંધુકા, લખતર આ બધા ભાગોમાં 20 એપ્રિલ બપોર બાદ ધૂળની ડમરીઓ ઉડશે. મે મહિનામાં પણ તોફાન રહેશે. આ વર્ષે મે મહિનામાં પણ ધૂળિયું વાતાવરણ રહેશે. જ્યાં સુધી કમોસમી વરસાદ ન થાય ધૂળકટ બેસશે નહીં. મે મહિનાની શરૂઆતમાં પણ ધૂળકટ રહેશે. પવનનું જોર ઘણું રહેશે. કચ્છના ભાગોમાં પણ આંચકાના પવનની ગતિ 45 કિમી પ્રતિ કલાક સુધીની રહી શકે તેવું અનુમાન કરવામાં આવ્યું છે. રાજ્યના ભાગોમાં પણ 25થી 40 કિમી પ્રતિ કલાકના આંચકાના પવનની ગતિ રહી શકે છે. આ વખતે પવનની ગતિ વધુ રહેવાની શક્યતા રહેશે. ચોમાસા પૂર્વે પણ સખત પવનના તોફાનો રહેવાની શક્યતા છે તેવી આગાહી હવામાન નિષ્ણાતોએ કરી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે આ વર્ષે ચોમાસું 10થી 15 દિવસ મોડું શરૂ થશે તેવી શક્યતાઓ પ્રબળ છે. 15 જૂને ચોમાસું ગુજરાતમાં પ્રવેશે તેવી શક્યતાઓ દેખાતી નથી, પરંતુ આ વર્ષે ચોમાસું સામાન્ય એટલે કે નોર્મલ રહેવાનું છે. નોર્મલ ચોમાસું એટલે કે 98થી 106% સુધીનો વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. સામાન્ય ચોમાસું આપણે ખેતી માટે અનુકૂળ ગણાય છે. ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી એવી છે કે વર્ષ 2025નું ચોમાસું સામાન્ય રહેવાનું છે. 98થી 106% સુધી વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. સામાન્ય ચોમાસું હોય તે ખેતી માટે અનુકૂળ કહેવાય. હાલ તો આકરો ઉનાળો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસમાં એટલે કે મે મહિનામાં 2થી 3 વખત પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ જોવા મળી શકે છે. આવનારા સમયમાં આકરો ઉનાળો જોવા મળશે. મે મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી 2થી 3-4 વખત જોવા મળશે. એપ્રિલ મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની કોઈ શક્યતા નથી, પરંતુ 14થી 18 મેની વચ્ચે એક પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે.
એપ્રિલ મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની કોઈ શક્યતા નથી, પરંતુ 14થી 18 મેની વચ્ચે એક પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. બીજી પ્રી મોન્સૂન એક્ટિવિટી મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં જોવા મળશે. 25 મેથી રોહિણી નક્ષત્ર ચાલુ થતું હોય છે, તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતા વધારે છે. જૂન મહિનાના બીજા અઠવાડિયામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે તેવી શક્યતા રહેલી છે. તો રાજ્યના હવામાનમાં ફરી પલટાની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. માવઠાના ઝાપટા પડશે ત્યારે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થશે. ગાજવીજ અને પવન સાથે ઝાપટા પડી શકે છે. ફરી રાજ્યમાં ગરમી વધવાની આગાહી કરવામાં આવી છે. આજથી 3 દિવસ મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી તાપમાનનો વધારો નોંધાઈ શકે છે. 24મી તારીખ સુધીમાં દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળી હવાના કારણે ડિસ્કમ્ફર્ટની સ્થિતિ રહેવાની શક્યતા છે. આવામાં હવામાન નિષ્ણાત paresh goswami દ્વારા આગામી સમયમાં રાજ્યના હવામાનમાં આવનારા પલટા વિશે માહિતી આપવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે કઈ તારીખો દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં ગાજવીજ સાથે પવન અને માવઠાના વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં હવામાનમાં પલટો આવશે. 1થી 5 તારીખ દરમિયાન હવામાનમાં પલટો આવશે. અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ થશે. કોઈ કોઈ જગ્યાએ માવઠાના ઝાપટા પડશે. આગોતરા અનુમાન પ્રમાણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના 2-5 સેન્ટરમાં માવઠાના ઝાપટા પડી શકે છે. ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લા, વાવ અને થરાદના 1-2 સેન્ટર, કચ્છના રાપર જેવા વિસ્તારોમાં માવઠાના ઝાપટા પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ માવઠાના ઝાપટા પડવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો 1થી 5 મે સુધીના સેશનમાં એવું નથી કે એક જ જગ્યાએ સળંગ 5 દિવસ વરસાદ પડશે. અલગ અલગ વિસ્તારમાં માવઠાના ઝાપટા પડી શકે છે. હેવી માવઠું થાય કે વધારે વરસાદને કારણે નુકસાન થાય તેવી શક્યતાઓ નથી. છૂટાછવાયા હળવા માવઠા પડી શકે છે તેવી પરેશ ગોસ્વામીની આગાહી છે. જ્યાં છૂટાછવાયા માવઠાના ઝાપટા પડશે ત્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થશે. ગાજવીજ અને પવન સાથે ઝાપટા પડી શકે છે. આ સમયગાળા દરમિયાન આવનારા પલટાને આપણે માવઠું કહીશું. તે પછી આવનારા પલટાને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી તરીકે ઓળખીશું તેવી paresh goswami દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.